હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાંજના પાંચ અને આજ તો છે ને આખો દિવસ આપણે વ્લોગ શરૂ નતો કર્યો. અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે તારે આપણે વ્લોગ શરૂ કર્યો છે. અને આજ આપણી ચેનલમાં દસ કે કમ્પ્લીટ થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે આપણી ચેનલમાં દસ કે આજ પૂરા થઈ ગયા છે. અને અત્યારે જો હવે સાંજના પાંચ વાગ્યા છે અને આજે આપણે દસ કે પૂરા થઈ ગયા છે. અને બીજું તો મેં કીધું લાય આજ જમવામાં કંઈક નવું બનાવી, અને એટલા હાટું છે ને આજ આપણે તીખા ઘૂઘરા જે આવે ને એ બનાવવાના છે. તો આપણે તીખા ઘૂઘરા બનાવવા છે, એટલે જો મેં કીધું બટેકા બાફવા મૂકી દઉં, નહીંતર મારે કંઈ પાંચ વાગે આમ ના રાંધવાનું હોય, આમ સાત સાડા સાત જેવું થઈ જાય, પણ ક્યારેક સાત વાગે રાંધવી, ક્યારેક સાડા સાતે, એ રીતના વહેલા મોડા બનાવતા હોય. આમ જે રીતના બનાવવાનું હોય, ઓછું બનાવવાનું હોય તો મોડા બનાવી, નહીંતર વહેલા મેગીને એવું બનાવવાનું હોય તો દીપ પાંચ દસ મિનિટમાં બની જાય, એટલે એ તો જયદીપ આવે તાર બનાવી. અને કંઈક બીજું નવું બનાવવાનું હોય તો થોડાક વહેલા બનાવી એમ. તો આજ મેં કીધું લાય ઘૂઘરા બનાવી આપણે, એ તે તીખા ગળ્યા તો ઘણાએ ખાધા હશે, અને તીખા અત્યારે તો હવે બધાય મળ બધે મળતા જ હોય છે, એટલે ઘણાએ ખાધેલા જ હશે, પણ આજ આપણે ઘરે બનાવવાના છે. તે મેં કીધું લાય પહેલાં બટેકા બાફવા મૂકી દેવી આપણે, અને પછી મેંદાનો લોટ લાવવાનો છે, તો મેંદાનો લોટ ને દૂધ ને એવું લેવામાં જવું છે. તો પહેલાં મેં કીધું બટેકા બાફી નાખું અને ઠરવા દે, અને પછી આપણે દૂધ ને એવું જઈને લઈ આવી, ત્યાં સુધી બટેકા ઠરી જાય. તો આપણે હવે છે ને બટેકા મૂકી દેવી બાફવા. તો જો આપણા બટેકા છે ને બફાઈ ગયા છે, હવે આને થોડીક વાર ઠરવા દેવી, પછી ફોલી નાખવીને આપણે જો મેંદાનો લોટ લાવવાનો હતો ને લોટ લઈ આવ્યા છીએ. અને બીજું તો છે ને ઝીણી સેવ લાવવાની હતી. તો જો આ હાવ જે ઝીણી સેવ આવે ને એ આપણે લાયા છે, પણ આ છે ને પ્લાસ્ટિકના ઝબલામાં નહીં આમાં આપી છે ને, તો અત્યારે વરસાદી વાતાવરણમાં છે ને તરત જ હવાઈ જાય, એટલે આપણે આને છે ને મૂકી દેવી થોડીક વાર. અને આમાં છે ડાળિયા, જે આપણે તીખી ચટણી બનાવવાની છે ને એમાં આપણે યુઝ કરવાના છે. જો આ ડાળિયા આવે ને એ લાયા છે આપણે ચટણી બનાવવા. હાલો હવે છે ને બટેકા થોડાક ઠરી જાય એટલે ફોલી નાખવી. જો આપણે બટેકા છે ને ફોલાય એવા થઈ ગયા ને એટલે ફોલી નાખ્યા છે. અને હવે થોડીક વાર છે ને આ બટેકાને મૂકી દેવાના છે ફ્રીજમાં, એટલે બાફ્યા હોય તો આમ પાણી જેવા ને એવા ઢીલા થઈ ગયા હોય તો થોડા કડક થઈ જાય ને તો માવો એકદમ છૂટો છૂટો સારો બને. એટલે આપણે થોડીક વાર છે ને આને ઠંડા થવા ફ્રીજમાં મૂકી દેવી, અને ત્યાં સુધી છે ને આપણે જે તીખી ચટણી બનાવવાની છે ગ્રીન, એ બનાવી નાખવી. આપણે બેસી ગયા છીએ તીખી ચટણી બનાવવા. તીખી ચટણી બનાવવા પહેલા તો છે ને આપણે જો પાંચ છ મરચાં સુધાર્યા છે, અને પછી લઈ લીધા છે આ ડાળિયા, લીંબુનો રસ લીધો છે, પાણી લીધું છે, અને આ છે મસાલું અને મીઠું. અને આ બ્લેન્ડરનું ખાનું છે એમાં આપણે બનાવવાની છે. આપણે અહીંયા મિક્સર નથી રાખતા, એટલે કેમ કે મિક્સરની અમારે અહીં જરૂર જ ના પડે એટલે અમે નથી રાખતા.
અંદરની ચકરી તો ગોતવાની છે હજી. તો જો ચકરી મળી જશે, હવે બનાવી નાખી ચટણી. તો જો આપણી ચટણી છે ને બની અને તૈયાર થઈ જશે. અને આ ચટણીમાં છે ને આપણે મરચાં લીધા હતા ચાર પાંચ અને ડાળિયા લીધા હતા, પછી લીંબુનો રસ લીધો હતો, પછી મીઠું નાખ્યું હતું અને હળદર, ધાણા જીરું અને હિંગ થોડીક નાખી હતી અને લીંબુનો રસ અને પછી પાણી નાખી અને મિક્સ કરી અને આપણે આ ચટણી બનાવી નાખી છે. આમાં લીલો કલર થોડોક હોય તો લીલી થઈ જાય અને ધાણા હોય, ધાણા તમે નાખો તો થોડીક વધારે લીલી થાય. અને આમાં મેં ડાળિયા વધારે નાખ્યા છે, કેમ કે છે ને અમારા મરચાં થોડાક તીખા હતા અને જયદીપ પાસે એટલું બધું તીખું ના ખાઈ શકે, એટલે આપણે આ રીતની ચટણી બનાવી છે. બાકી આમાં લીલો કલર હોય કે થોડાક ધાણા નાખો તો લીલા કલરની બની જાય. અને આ છે ને લીલી નહીં ને પીળી નહીં ને ધોળી નહીં, એ રીતની આપણી ચટણી બની છે. તો જો આપણી તીખી ચટણી તો બની જઈ છે, હવે આપણે બનાવવાની છે ગળી ચટણી. ગળી ચટણીમાં છે ને ઓલી આમલીની બનાવી તોય હાલે, પણ આપણે તો આ ઘણાય પેકેટ લાવીને મૂકી દીધા છે, એટલે આપણે આમલીની નહીં આની બનાવવાની છે. જો હવે આપણે માવો બનાવવા બેસી ગયા છીએ અને આપણે છે ને ફ્રીજમાં બટેકા મૂકી દીધા હતા એટલે મસ્ત થઈ ગયા છે કડક. બટેકા છે ને આપણે હાવ પેચો કરી નાખી, નહીતર ઘૂઘરા વાળવાના થશે ને તારે તૂટી જશે. તો જો આમાં છે ને પહેલા તો આપણે આમાં આદુ અને મરચાં ખાંડીને રાખ્યું છે ને એ નાખી દેવી.
પછી મીઠું, ધાણા જીરું અને લાલ મરચું, અને થોડુંક છે ને આપણે આમાં સંચળ નાખવાનું છે. અને થોડોક ગરમ મસાલો. અને થોડીક નોર્મલ ખાંડ. અને પછી આ આમચૂર પાવડર નાખવાનો છે. અને પછી થોડોક લીંબુનો રસ. બસ આટલી વસ્તુ નાખી અને આપણે મિક્સ કરી અને માવો બનાવી નાખી. અને બટેકા છે ને આપણે જો ફ્રીજમાં મૂક્યા હતા ને તોય થોડાક હજી ઢીલા હોય ને એવું લાગે છે, એટલે આપણે જે ચોખાના પૌવા આવે છે ને એ પૌવા નાખી દેવી, એટલે પાણી છે ને બટેકાનું જે હોય ને બધું ચૂસી જાય અને એકદમ કોરો માવો થઈ જાય. તો જો આપણો માવો બની ગયો છે, હવે અહીંયા છે ને થોડો કચરો વાળી નાખી અને પછી લોટ બાંધી દેવી. તો જો હવે આપણે બેસી જશે લોટ બાંધવા અને આપણે મેંદાનો લોટ ચાળી લીધો છે. એમાં થોડુંક આપણે આખું જીરું નાખશું. તમને અજમો ભાવતો હોય તમે અજમોય નાખી શકો. આપણે જીરું નાખશું. અને પછી થોડુંક મીઠું. અને છે ને આમાં થોડોક લીંબુનો રસ નાખવાનો છે લોટ બાંધવીને એમાં, એમ કે આપણે તળવી એ વખતે આમ ઉપર થોડાક ફૂલે, આમ ફોડલા જેવા ને એ રીતના થઈ જાય ને એવા ના થાય, એટલે આપણે છે ને થોડોક લીંબુનો રસ નાખીને તો એ રીતના ના ફૂલે એવું મેં સાંભળ્યું છે, એટલે મેં કીધું ટ્રાય કરવી એ રીતના થાય છે કે નથી થતું એમ. તો આપણે પહેલી વાર લોટ બાંધવામાં લીંબુનો રસ નાખવી છે, નહીંતર હું કોઈ દિવસ નથી નાખતી, પણ મેં એવું સાંભળ્યું કે લીંબુનો રસ નાખવીને તો એ રીતના આપણે ઉપર થોડાક આમ ફોડલા જે રીતના ફૂલતા હોય ને સમોસા કે ઘૂઘરાને એ ના ફૂલે, એટલે આપણે આ ટ્રાય કરી જોઈએ.
એટલે આપણે થોડોક લીંબુનો રસ નાખ્યો અને આપણે છે ને આમાં લીધું છે ઘી. આપણે તેલનું નહીં પણ ઘીનું મોણ દઈ અને લોટ બાંધવાનો છે. જો આપણો લોટ બંધાઈ ગયો છે, તીખી ગળી ચટણી બની જશે અને માવો તે આપણો રેડી થઈ ગયો છે. એટલે ત્યાં સુધી છે ને હવે આટલા વાસણ બગડ્યા છે એ ધોવાના છે અને દીવાબત્તીનો ટાઈમ થઈ ગયો છે, એટલે આપણે દીવાબત્તી કરી નાખવી ને એટલા વાસણ ધોઈ નાખવી, પછી હવે બનાવી ઘૂઘરા. તો જો ઘૂઘરા બનાવવાના છે એટલે આપણે જો તળવા તેલ મૂકી દીધું છે અને અહીંયા ડીશમાં પેપર મૂકી દીધું છે, જારો લઈ લીધો છે અને અહીંયા જો લોટ જે બાંધેલો છે એ કોરો લોટ અને થોડુંક પાણી લીધું છે અને આ ગ્લાસ લીધો છે. આપણે હવે બનાવી. તો જો આપણે છે ને મોટી રોટલી એક બનાવી છે અને હવે છે ને ગ્લાસથી પૂરી પાડવી ને એમ પાડી દેવાની છે. એક એક પૂરી વણવા રેવી તો વાર લાગે, એટલે આ રીતના ફટોફટ થઈ જાય. આ ગ્લાસથી પાડી છે, થોડીક નાની બની એવું લાગે છે, થોડીક મોટી કરવાની જરૂર છે. વાટકી લેવી પડશે તો હરખા થશે. પછી છે ને આપણે જો માવો ભરી અને ચારેય બાજુ છે ને, ચારેય બાજુ હું બધી બાજુ પાણી વાળો હાથ ફેરવી દેવી એટલે આ એકદમ પેક થઈ જાય. ઓલું પાણી ના હોય ને તો થોડુંક નીકળવા કરે. જો આ રીતના બની જાય. હવે આપણે આની કાંગરી વાળી દઈશું. જો આપણે ઓલો ઘૂઘરો બને એ રીતના બની ગયા છે. હવે આ રીતના આપણે બધા ઘૂઘરા બનાવી નાખીએ. જો આપણે આ નાના અને મોટા થોડા ઘૂઘરા વાળી દીધા છે અને પછી જયદીપ આવ્યા ને તો એમને ભૂખ લાગી છે, એટલે આપણે ઉતાવળથી બની જાય ને ફટોફટ એ રીતે, એટલે આ રીતના સમોસા બીજા વાળી દીધા છે અને થોડાક આ રીતના ઘૂઘરા વાળ્યા છે. બધા ઘૂઘરા જ બનાવવાના હતા પણ જયદીપ આવી ગયા ને એમને ભૂખ લાગી છે, એટલે પછી મેં કીધું હવે આપણે ફટોફટ થાય એ રીતના કરી નાખવી. તો હવે તળી નાખવી આપણે. ઘૂઘરાની ડીશ તૈયાર કરીને જયદીપ લઈને બેઠા છે, એમને ટેસ્ટ કર્યા ચેવાક છે.
ઘૂઘરા સારા છે અને એનાથી વધારે આ ચટણી સારી.
હમ એ ખાલી કલર લીલો નથી, બાકી ટેસ્ટમાં બહુ મસ્ત છે.
બહુ મજા આવે એની. લુખી ખાવાની મજા આવે.
તો જો આપણે છે ને સમોસા તો બનાવી જ છે, ઘૂઘરા પહેલી વાર બનાવ્યા અને સારા બન્યા છે. તો હાલો હવે આપણે જો બે ત્રણ તળવાના બાકી રહ્યા છે એ તળી લેવી, પછી બેસી જવી જમવા. તો જો હવે આપણે બેસી ગયા છીએ જમવા.